હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે સોમવાર, તારીખ છે 6/10/2025. અને મિત્રો, આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો 5500 ઠેલી અને સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 800 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, અહીંયા જો સફેદ ડુંગળીની પૂરી થઈ ગઈ છે હરાજી, લાલ ડુંગળીની હરાજી સામે ચાલુ છે. આપણે આજના લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ કરીને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો. અને આ વિડીયોની અંદર આપણે લાલ અને સફેદ ડુંગળીના બંનેના કહેવાય કે હરાજીના ભાવ જોવા જવાના છે. તો ખાસ કરીને એન્ડ સુધી બિના જો વિડીયોમાં સ્કીપ ન કરતા અને આ વિડીયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરો, જેથી કરીને એને પણ ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજના આ બજાર ડુંગળીના રહ્યા છે. આજના કેવા રહે છે બજાર?
134.
એ મીડિયા વાળા વયું ગયું કયું
લે આ સુરાભાઈ ખીજાય હો ભાઈ.
34 રૂપિયા ત્રણ વાર પૂજા. 134 રૂપિયા.
એ એમ નહીં નો થાય ભાઈ, એના બધું આવી ગયું.
134.
22 રૂપિયા 122, 22 રૂપિયા 23, 24, 25, 26, 28, 30.
હાલો ભાઈ, સારું છે ભાઈ, બોલો.
પૂજા.
એ તો તેથી ટાઈમ વયો ગયો.
મિત્રો, 130 રૂપિયા ભાવ આવ્યો છે.
બદલા ક્યાં લખી
એસી ને ઠેલો થયો.
ભાઈ લખવાની ભાઈ.
લખી નાખો ભાઈ,
ભાઈ લખો રાજુભાઈ, હવે
લખો વાંધો
ભાઈ.
લખો હવે. હું એક જ નહીં છેલ્લા.
હાલો ભાઈ, એસી.
80 નો ઠેલો.
21 રૂપિયા 121, 21 રૂપિયા બોલ ભાઈ, 121, 121.
હાલો ભાઈ, સુપર.
પોપટલાલ.
હલો સુરા કાકા, આમાં તો બોલો.
21, 21 રૂપિયા 121, 21 રૂપિયા બોલ ભાઈ, 121, 21 રૂપિયા બોલ ભાઈ, 121, 21,
સુરા કાકા, આમાં સીધું નાખી દો. હાલો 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 હાલો.
આ પણ સીધું છે.
નાખે નાખે સુરા કાકા.
21 રૂપિયા 121, 21 રૂપિયા બોલ ભાઈ, 121, 21 રૂપિયા બોલ ભાઈ, 121, 22, 22
બાવી કરો સુરા કાકા ના. હા,
મારા જ હતા ભાઈ,
રૂપિયા 122, 22 રૂપિયા બોલ ભાઈ, 122.
ઈ બાવી તમારા તમારા. હા ઈ, હા ઈ બાવી તમારા.
એક મારા જ હતા એટલે
ત્રણ વાર પૂજા.
122 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વખત.
121.
હાલો ભાઈ, આ બિયારણ માલ છે હો ભાઈ.
એને 22 કરી નાખે છે, એક કરે તોલે થઈ જાય.
કોઈ છે ભાઈ 122? ભાઈ સુરજભાઈ.
હાલે હાલે, હજી હાલે છે. ઉભા ઉભા, હાલ છે અંદર. આ માલ છે,
23 રૂપિયા 124,
24 કર બસ બસ.
કોરો માલ કર્યો છે.
24, 24 રૂપિયા બોલ ભાઈ, 124,
એ બધો એ
કરશે કરશે કરશે, 31 કરશે.
24, 25 રૂપિયા. સુરાભાઈ લખો.
સુરા કાકા.
131 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
હાલો ભાઈ.
18 મારા 18 રૂપિયા 118, 18 રૂપિયા બોલ ભાઈ.
તો પમદી જે બાંધેલા છે તે તો જોઈ વિચારીને જ કરજે. પમદી યુદ્ધ બાકી તો તલવાર જ બાકી હતી એટલે તારે જોઈ બોલાવો. હા.
18 રૂપિયા 118, 18 રૂપિયા છે કોઈ ભાઈ?
હાલો ભાઈ.
118.
એ સુરાભાઈ. જી.
22, 24.
સારું છે સુરાભાઈ. મળશે નહીં હવે કાલ પછી.
124 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ
ક્વોલિટી ભનુ કાકા 280 માં લીધી હતી સીઝનમાં, તમે લીધી હતી.
બિયારણ કરવા માટે સુપર ક્વોલિટી.
તમે લ્યો, તમે ડુંગળી જો 50 ડેલી.
સુપર ક્વોલિટી હો ભાઈ.
હાલો ભાઈ,
ભાઈ માગણી ભાઈ ડિમાન્ડ.
રાત કટિંગ
એ પોપટલાલ ડિમાન્ડ. 11 રૂપિયા 211, 11 રૂપિયા બોલભાઈ
ડિમાન્ડ આવી.
વેચશે નહીં કા?
211, 11, 11 રૂપિયા 211, 11 રૂપિયા બાબુલાલ. 11 રૂપિયા 211,
અરે તો જ થાય તો જ બકે, બોલે હું નહીં.
ઊંચો થાય.
211, 11 રૂપિયા 211, 11 રૂપિયા બોલભાઈ 211,
300 નીચે નો માલ નથી, કોઈ નો બોલે કા?
11 રૂપિયા 211, 11 રૂપિયા બોલભાઈ
હાલો ભાઈ, બિયારણ કરવા દડા છે.
12, 12 રૂપિયા 212. બોલે જ નહીં એમ કઈ ન બોલે એવું થોડું હોય. 12 રૂપિયા 212, 12 રૂપિયા બોલભાઈ 212.
212 વાળા આપી દે તારે. સારું છે. એક મિનિટ ઉભા સાહેબ, ઉભા રહો સાહેબ, એક મિનિટ, એક મિનિટ.
212 રૂપિયા ભાવ છો ભાઈ.
હાલે, હજી હાલે છે, હજી એને લે, એને મન થાય,
13,
નાખો હાલો નાખો, એક થેલી તોડો.
13 રૂપિયા 213, 13 રૂપિયા બોલભાઈ 213, 13 બીજાના 13 રૂપિયા 213, 13 રૂપિયા બોલભાઈ 213.
એને જ મન થાય હજી. 600 માં લેવી હતી ભનુ કાકા. હા ભનુ કાકા,
14, 14 રૂપિયા 214, 14 રૂપિયા બોલભાઈ 214, 14 રૂપિયા 214.
600 માં લેવી હતી. લ્યો લ્યો, હજી હાલે છે, હજી 15 કોક કરે.
214 રૂપિયા.
14 રૂપિયા ત્રણ વાર સેલ.
ક્યાં ક્યાં છે?
હાલો ભાઈ, ઓલી બે.
મિત્રો, સફેદ ડુંગળીનો ઊંચો ભાવ ગયો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, 214 રૂપિયા ભાવ આવ્યો છે. સુપર ક્વોલિટી જોઈ શકો છો, બિયારણ માટે વપરાય. ગાંઠિયો
45 ઠેલી મેકો માધવ.
45 ઠેલી ભાઈ.
30 રૂપિયા 11 રૂપિયા 111, 11 રૂપિયા બોલભાઈ 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા 121, 21 રૂપિયા બોલભાઈ 121,
હાલો ભાઈ, સારું છે,
કોના મારા છે 22 કે ભાઈ
21 રૂપિયા 22, 23, 23 રૂપિયા 123, 24, 25, 25 રૂપિયા 125, 25 રૂપિયા
24 કરે
સારું છે ભાઈ,
125, 26, 26 રૂપિયા 126, 27,
26 કરી નાખે.
સારું છે સુરાભાઈ.
ત્રણ વાર સોહિલ
127 રૂપિયા ભાવ આવ્યો છે આ વખતનો.
એ અહીંયા આવે.
જોઈ શકો છો, આવી ક્વોલિટી છે કાક.
111, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19 સુરાભાઈ, 19 રૂપિયા 20, 21, 22, 23, 22 રૂપિયા 122.
હા હા, તો કંઈક વાઇલિંગ બાઇલિંગ કર. કેટલી વાર લાગશે?
હાલો ભાઈ, સારું છે.
ત્રણ વાર પૂજા 100.
હાલો, કેટલી વાર લાગશે?
હાલો આ 5 થેલી મૂકો.
રૂપિયા બોલભાઈ 122, 23, બોલભાઈ 131, 32, 35 કીધા કે 35 રૂપિયા 135, 35 રૂપિયા બોલભાઈ 135, 35 રૂપિયા 136, 40, 41, 44 કરી નાખો સુરાભાઈ.
35. હા, 40 કરી નાખ.
44,
46, 49 કરે. હાલે.
49, 50, 50.
કર 54 હાલ.
54,
કર 55 હાલ.
55,
56 એક વાર કર.
56, 57,
એક વાર 57 કર. 58 કર.
58, 61, 61.
61 કર હાલ.
161 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો. સુપર ક્વોલિટી સફેદ ડુંગળી જોઈ શકો છો. 151 રૂપિયા ભાવ.
11 રૂપિયા 111, 11 રૂપિયા બોલભાઈ 111, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા 117, 17 રૂપિયા બોલભાઈ 117, 17 રૂપિયા સંધુભાઈ, 17 રૂપિયા 117, 17 રૂપિયા બોલભાઈ 117, 17 રૂપિયા 18, 18 રૂપિયા 118, 18 રૂપિયા બોલભાઈ 118, 19, 20, 20 રૂપિયા 120, 20 રૂપિયા બોલભાઈ 120, 21, 21, 22, 23, 23 રૂપિયા 123, 23, 23, 24, 25, 25 રૂપિયા 125, 25 રૂપિયા બોલભાઈ 125, 26, 27, 28, 28 રૂપિયા 128, 28 રૂપિયા 29, 29 રૂપિયા બોલભાઈ 129.
હાલો. લાગે તાર કાકા. 19. ફોન કરતો હું આગળ. 21, 23, 25, 27, 29,
ત્રણ વાર પૂજા.
129 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
90 રૂપિયા બોલભાઈ 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 100, 1, 2, 3, 4, 4 રૂપિયા 104,
અરે સુરા ઉભા રહેજો, ઉભા રહેજો.
આપની
5
5, 6,
6,
7 હાવ કોરું.
8, કેટલા નામ બોલી ગયા? 8, 8, 9,
9
10,
10, 11,
11
12,
12, ત્રણ વાર પૂજા.
12 રૂપિયા 100 ને.
112 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
ચોધરી લઈ લઉં. 22 રૂપિયા 122, 22 રૂપિયા બોલભાઈ 122.
હાલો 45 સારું ચાલો ભાઈ.
આજ સાંજે ઓછું લીધું છે.
30, 30,
23, 30, 30, 31, 31, 32, 32 રૂપિયા 132, 32 રૂપિયા બોલભાઈ 133, 33 રૂપિયા બોલભાઈ 133, 33 રૂપિયા 133, 33 રૂપિયા બોલભાઈ 133, 33 રૂપિયા
32 ભાઈ આના તારા 32 કીધું ને? ક્યાં?
હાલો ને ભાઈ.
33, 33 રૂપિયા 133.
ઉભરે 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 મંજી છે, ઉભા રહેજો. લાવો હાલો ભાઈ, હાલો એક થેલી આપો. લાવો એક.
સારો છે ને.
હાલો ને ભાઈ.
ઠીક, અહીંયા વરસાદ આવે.
હા,
હાલો માલ છે હાવ કોરો.
ત્રણ વાર મહેશ.
મિત્રો 133 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો, જોઈ શકો છો.
આ છે 45 થેલા.
મેહુલભાઈ,
હાલો ભાઈ, કેટલી છે?
મેહુલભાઈ 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલભાઈ 200, 200 રૂપિયા, 1 રૂપિયા બોલભાઈ 201, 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 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા 211, 11 રૂપિયા 211, 11 રૂપિયા બોલભાઈ
17 મૂકું, 17 મૂકજો ભાઈ.
17 થેલી.
211, 17 રૂપિયા 217, 18, 18 રૂપિયા બોલભાઈ 228, 28 રૂપિયા બોલભાઈ 228, 28 રૂપિયા 228, 28 રૂપિયા બોલભાઈ 2 28, 28 રૂપિયા બોલભાઈ 29, 35, 35, 35 રૂપિયા 235, 35 રૂપિયા બોલભાઈ 240, 40 રૂપિયા બોલભાઈ 240, 40, 40 રૂપિયા 240, 40 રૂપિયા બોલભાઈ 240, 40 રૂપિયા 41, 41 રૂપિયા 241, 41 રૂપિયા બોલભાઈ 241, 41, 41 રૂપિયા 241, 41 રૂપિયા બોલભાઈ 241, 42, 42, 42 બોલ.
કાકા સારું છે.
મિત્રો, 242 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ડુંગળીની ક્વોલિટી, લાલ ડુંગળી 242.
હા, અમારે ક્યાં લેવી?
200 મૂકું 200.
ઠેઠ ઠેઠ થેલી.
વાઘણી 29,
હલો, ઠેઠ થેલી છે ભાઈ.
લિમિટ લિમિટ એમ.
30 રૂપિયા 130, 30 રૂપિયા બોલભાઈ 130, 30 રૂપિયા
હા, ભાઈ આવો.
35 કરો ભાઈ, 35 કરો.
130, 30 રૂપિયા બોલભાઈ 135, 35 રૂપિયા બોલભાઈ
વાહ ગોપાલ.
સુપર ભાદરાનો માલ છે મોટા ભાઈ.
35, 35, 40, 42, 44, 51, 55,
136 રૂપિયા 136, 40, 41, 41 રૂપિયા 43, 45, 52, 56, તારો વારો નહીં આવે.
કલાક દોઢ કલાક વી જાય, કલાક કલાક વી જાય.
56, 58, 100 રૂપિયા 161, 61 રૂપિયા બોલભાઈ 162, 62, 66,
57, 61. હાલો કામ પતે. હા, 65, 67.
67 રૂપિયા 167, 67 રૂપિયા બોલભાઈ 167, 68,
એટલે કેદી લેવા મંજીત તમે હવે?
લ્યો ભાઈ, કોકનો વારો હવે, કોકનો વારો લ્યો.
68 રૂપિયા 168, 69, 70, 70 રૂપિયા બોલભાઈ 170, 71, 72, 72 રૂપિયા 172, 72 રૂપિયા બોલભાઈ 172,
71 કરો.
ઠેઠ થેલી છે ભાઈ.
72 રૂપિયા 172, 72 રૂપિયા 73, 73 રૂપિયા બોલભાઈ 173, 73, 74 રૂપિયા બોલભાઈ 174 લખી દઉં.
74 કરી નાખો.
75, 75 રૂપિયા બોલભાઈ 175, 75 રૂપિયા બોલભાઈ 175.
સુપર છે, સુપર ભાઈ, સુપર છે.
ત્રણ વાર રિયાન.
175 રૂપિયા ભાવ ગયો છે મિત્રો આ વકલનો, જોઈ શકો.
122, 22 રૂપિયા 122, 22 રૂપિયા બોલભાઈ 122, 22 રૂપિયા 23, 27, 28, 29, 30, 31,
હાલો લાલભાઈ 158, અલા 58 છે લાલો. 28. હાલો ને ભાઈ, માલ હા
31,
એક વાયથી લાવી દે હો.
હુકલ ચાલો.
32 કરી નાખો એક વાર.
ભલે, હા હા,
32, 33,
હાલો બાપા, કાપ્યું જ છે.
34 કરો.
34, 35, 36, 37, 37 રૂપિયા 137.
પછી આપણે રૂપિયો નાખીએ.
નાખે તો ફરજિયાત.
સારું છે.
સારું છે, હાલ તો.
કેટલી થેલી છે? આ છે 58 થેલા, 58 થેલા. હાલો કાકા, નાખો રૂપિયો.
37 રૂપિયા 137, 38, 38 રૂપિયા બોલભાઈ 138.
હાલો
નહીં, 39, 39 રૂપિયા બોલભાઈ 139. સાબરી નાખવું છે 39,
હાલો સાપડી, હાલો.
હવે એને આપી દો.
39 રૂપિયા 139. ત્રણ વાર આરતી.
મારો છોકરો ગયો છે.
139 રૂપિયા ભાવ છે મિત્રો આ વકલની ક્વોલિટી જોઈ શકો.
25 રૂપિયા 125, 25 રૂપિયા બોલભાઈ 125. 26, 36, 36 રૂપિયા 136, 36 રૂપિયા બોલો. હા બોલ, સારું છે. 36 સારું છે. હાલો સુપર. 25 થેલી છે.
એ વાંધો નહીં. 37, 37 રૂપિયા 137, 37 રૂપિયા બોલભાઈ 137. સારું છે. 37, 37.
137 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. 136 7.
24, 24 રૂપિયા 124, 24, 25, 25 રૂપિયા બોલભાઈ 125. યાદ આવશે. 26, 27, 28, 29, 29 રૂપિયા બોલભાઈ 129, 29 રૂપિયા બોલભાઈ 129.
28, 29.
કરી
30, 30 રૂપિયા 130, 30 રૂપિયા સુરાભાઈ સારું છે હો.
આપી દે,
હવે એ આવ્યું.
30, ત્રણ વાર ગંગા.
એ કેટલી થેલી છે ભાઈ?
130 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલ.
80, 80 રૂપિયા બોલભાઈ 180, 80 રૂપિયા બોલભાઈ 81, 82, 89, 90, 92, 99, 200, 2, 3, 4, 4 રૂપિયા બોલભાઈ 204, 4 રૂપિયા 204, 4 રૂપિયા બોલભાઈ 204, 4 રૂપિયા બોલભાઈ 204, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 15 રૂપિયા તમારા, 15 રૂપિયા 216, 16 છૂટી ગયા, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા હારું થાય, 24 રૂપિયા 224, ત્રણ વાર મહેશ 224.
હાલો ભાઈ, 10 થેલી, 10 થેલી.
રૂપિયા 100
આ વકલનો 224 રૂપિયા ભાવ આવ્યો છે. લાલ ડુંગળીની ક્વોલિટી જોઈ શકો છો તમે ખાલી. 224 રૂપિયા મિત્રો, જોઈ શકો છો.
28, 30, 30 રૂપિયા 130, 30 રૂપિયા બોલભાઈ 131, 31 રૂપિયા બોલભાઈ 131, 32, 33, 34, 35, 36, 38, 39, 40, 40 રૂપિયા 140, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા બોલભાઈ 145.
સારું છે, એક મિનિટ બારી હાલો. એક મિનિટ. સારું છે રિયાન.
ત્રણ વાર મહેશ 145.
145 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલની ક્વોલિટી જોઈ શકો.
11 રૂપિયા 111, 11 રૂપિયા બોલભાઈ 111, 11.
હાલો લાલભાઈ.
લાલભાઈ, અહીં 11 થેલી સારું માલ છે.
12,
આપી દે ને,
12, 13, 14, 15, 16, 17,
હાલો લાલભાઈ,
સારું છે લાલભાઈ,
હા એના 17, 18,
18
સારું છે. હાલો.
20 કરી.
20,
આપી દે.
ત્રણ વાર ગંગા 20.
120 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
29.
ખખડતો માલ છે. હાલો.
29, 29 રૂપિયા બોલભાઈ 129,
ઉભો રહો, ઉભો રહો, કોરો માલ છે ભાઈ.
સુપર માલ છે.
29, 30, 30 રૂપિયા 130, વિકાસ 31, 31,
કરી કેટલા? કિશોર, આ કેટલી છે? ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
સારું છે. હાલો લાલભાઈ.
ત્રણ વાર આરતી 31,
131 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
51 રૂપિયા 151,
નહીં ને આમાંથી ઠલવી હોય તો ઠલવું.
52,
એક આઈડી તોડજે પછી. આ બે ભેગી છે ને.
હા હા, એક જ વકલ છે, આ તો નોખા વકલ છે.
53,
અત્યારે એક વકલ, અત્યારે એક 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 મૂકો, એક એક.
આ છત્રી છે. હા,
આ પછી જોવે તો આપી દેવું, ભાવ થાય મણિયાર આપી દેજો.
એક રાખો.
60 રૂપિયા 160, 60 રૂપિયા બોલભાઈ
એ ભાઈ, બરોબર ભાવ થાય ને,
હા હા,
એક વકલ મૂકજે ભાઈ.
હા, એક એક એક.
એ ભાવ થાય તો મને આપી દેવાની હો ભાઈ, ભાવ થાય તો આપી દેવાની. હા,
60, 60, 67, 68, 69, 72, 72 રૂપિયા બોલભાઈ 172, 72, 73,
હાલો કનુભાઈ, માલ સુપર છે.
હલો ભાઈ, એક વકલ છે.
74, 178, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 91, 91 રૂપિયા, 191,
90 કરો.
200 સુધી ભૂલ નથી, 200 સુધી ભૂલ નથી એમાં.
191, 92,
200 કરી નાખો, 200 કરી નાખો.
200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, બોલભાઈ, 200, 200 રૂપિયા, બોલભાઈ, 200,
તો આને બોલે
200, 201,
કનુભાઈ, સારું છે.
એક,
નહીં આવે કઈ જોતરી.
માલ સુપર છે કનુભાઈ.
એક રૂપિયા બોલભાઈ, 201, 1 રૂપિયા બોલભાઈ, 201, 1 રૂપિયા,
લેની મેહુલ સારું છે.
એક,
201. હાલો ભાઈ, ત્રણ થઈ
ત્રણ વાર આરતી.